Gujarat ATS ના અધિકારીઓ આરોપી મુફ્તી સલમાન સાથે ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં હતા અને બહાર 5000 મુસ્લિમ યુવાનોનું ટોળું હતું. તેમણે કહ્યું કે મુફ્તીને છોડી દો, નહીં તો પોલીસ સ્ટેશનને આગ ચાંપી દઈશું. Gujarat ATS મુફ્તીને પકડવા જ્યારે મુંબઈ પહોંચી ત્યારે ત્યાં શું થયું તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે Gujarat ATS ના અધિકારીઓ જ્યારે જુનાગઢની અંદર ભડકાઉ ભાષણ કરનાર મુફ્તી સલમાનને પકડવા મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં જાય છે ત્યારે ત્યાં જે ઘટના ઘટી અને જે રીતના Gujarat ATS અને મુંબઈ પોલીસે કાર્યવાહી કરી તેની વાત તમારે જાણવા જેવી છે. એક ધાર્મિક સંમેલનમાં જુનાગઢ આવેલા મુંબઈના મુફ્તી સલમાન ભડકાઉ ભાષણ કરે છે, મુસલમાનોને ઉશ્કેરે છે. અમે પહેલાં પણ કહ્યું કે આ પ્રકારના ઉશ્કેરણીજનક ભાષણ કરનાર લોકોથી હિન્દુ હોય કે મુસલમાન હોય તેમણે ચેતી જવાની જરૂર છે, કારણ કે આ દેશ હિન્દુઓનો પણ છે અને મુસલમાનોનો પણ છે અને મુસલમાનોએ પણ આ પ્રકારના મુફ્તી અને મૌલાનાથી પોતાને બચાવી રાખવાની જરૂર છે. જુનાગઢ પોલીસે સ્વેચ્છાએ સંજ્ઞાન લઈ આ મામલે ગુનો નોંધ્યો અને મુફ્તી સલમાનને પકડવા ગુજરાત ATS ની મદદ માંગી. ગુજરાત ATS ના બે બાહોશ અને બહાદુર પોલીસ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ અને વિરેન્દ્ર વાઘેલાને ટાસ્ક સોંપવામાં આવ્યો કે તમારા સ્ટાફ સાથે જાઓ અને મુફ્તી સલમાનને લઈ આવો. ઇન્સ્પેક્ટર બ્રહ્મભટ્ટ અને વાઘેલા બંને પોતાના સ્ટાફ સાથે મુંબઈ પહોંચે છે અને ઘાટકોપર પોલીસની મદદ માગે છે. સમય છે સવારના 10 વાગે, રવિવારનો દિવસ છે. Mumbai police પણ આખી સ્થિતિને ગંભીરતાથી લે છે. મુંબઈ પોલીસના એક ઇન્સ્પેક્ટર, સર્વેલન્સ સ્ટાફ અને મુંબઈ એટીએસના અધિકારીઓ ગુજરાત ATS ની મદદે આવે છે અને તેઓ ઘાટકોપરમાં રહેતા મુફ્તી સલમાનના ઘરે પહોંચે છે. ડોરબેલ નોક કરે છે, અંદરથી પૂછવામાં આવે છે કોણ? ત્યારે Gujarat ATS પોતાનો પરિચય આપી એવું કહે છે કે તમારી સામે જુનાગઢમાં ગુનો નોંધાયો છે અને તમારે અમારી સાથે આવવાનું છે. બસ આ સાંભળતા મુફ્તી સલમાન દરવાજો ખોલવાનો ઇનકાર કરે છે. Mumbai police અને Gujarat ATS વારંવાર દરવાજો ખખડાવી સલમાનને બહાર આવવાનો આદેશ આપે છે, પણ મુફ્તી સલમાન તેના માટે તૈયાર નથી. આ દરમિયાન મુફ્તી સલમાન સંખ્યાબંધ લોકોને ફોન કરે છે, પોતાના સમર્થકોને એકત્ર કરે છે, વકીલોની મદદ માગે છે. આખરે Gujarat ATS અને Mumbai police નક્કી કરે છે, બપોરના 12 વાગી રહ્યા હતા કે હવે મુફ્તી સલમાનની ધરપકડ કરવી અનિવાર્ય છે, એટલે દરવાજો તોડી નાખવો પડશે.
દરવાજો તોડવાના સાધનો મંગાવે છે. ત્યારે જ મુફ્તી સલમાનને અંદાજ આવી જાય છે કે હવે સ્થિતિ નિયંત્રણની બહાર જઈ રહી છે, એટલે મુફ્તી સલમાન દરવાજો ખોલે છે અને પોલીસ તેમની અટકાયત કરી તેમને ઘાટકોપર પોલીસ સ્ટેશન લઈ આવે છે. આ દરમિયાન મુફ્તી સલમાને અનેક મુસ્લિમ યુવાનોને, મુસ્લિમ આગેવાનોને, મુસ્લિમ વકીલોને ફોન કરી દીધા હતા. એટલે ઘાટકોપર પોલીસ સ્ટેશનને 4થી 5 હજાર મુસ્લિમ યુવાનો ઘેરીને ઊભા હતા. આ આખી સ્થિતિ અત્યંત નાજુક હતી. બહાર નારા લાગી રહ્યા હતા અને નારા લગાડનાર માગણી કરી રહ્યા હતા કે મુફ્તી સલમાનને છોડી મૂકો. જો એકલી Gujarat ATS હોત તો કદાચ Gujarat ATS ના અધિકારીઓને માઠા પરિણામ ભોગવવા પડતા, પણ સાથે મુંબઈ પોલીસની મદદ હતી. ટોળું માગણી કરી રહ્યું હતું કે મુફ્તી સલમાનને છોડી દો, નહીં તો અમે આગ ચાંપી દઈશું પોલીસ સ્ટેશનને. મુંબઈ પોલીસને અંદાજ આવી ગયો હતો કે સ્થિતિ હવે સ્ફોટક બની રહી છે, એટલે મુંબઈ પોલીસે આખરે લાઠીચાર્જનો સહારો લીધો અને ત્યાં એકત્રિત થયેલા લોકોને ભગાડી મૂક્યા. આ આખી કાર્યવાહી પૂરી કરતા કરતા સાંજ પડી ગઈ. હવે મુફ્તી સલમાનને અમદાવાદ લાવવાના હતા, પણ કાયદાની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવી પણ અનિવાર્ય હતી. ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ અને વિરેન્દ્ર વાઘેલા બંને રાત્રે 12 વાગે મેજિસ્ટ્રેટ પાસે કોર્ટમાં જાય છે અને મુફ્તી સલમાનને રજૂ કરી એવું કહે છે, અમારે આ આરોપીની જરૂર છે, કારણ કે ગુજરાતના જુનાગઢમાં તેની સામે ગુનો નોંધાયો છે અને તેના ટ્રાન્ઝિટ રિમાન્ડની અમને જરૂર છે. ગુજરાત ATSની અરજીને મુંબઈના મેજિસ્ટ્રેટ ગ્રાહ્ય રાખે છે અને 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ આપે છે. રાત્રે 12 વાગે ટ્રાન્ઝિટ રિમાન્ડ મળતા રાત્રે 1:30 વાગે ATS નક્કી કરે છે કે હવે તે મુફ્તી સલમાનને લઈ અમદાવાદ જશે. પણ સ્થિતિ નાજુક હતી. કોર્ટમાં પણ ટોળાઓ હતા. આ સ્થિતિની વચ્ચે ત્યાંથી નીકળવાનું હતું. Mumbai police પ્રોટેક્શન આપે છે અને ગુજરાત ATS ના વાહનોની આગળ પાછળ મુંબઈ પોલીસના વાહનો રહે છે અને તેઓ મુંબઈ છોડવા માટે રવાના થાય છે. જ્યારે Gujarat ATS મુફ્તી સલમાનને લઈને મુંબઈથી બહાર નીકળી રહી હતી ત્યારે પોલીસના આ કાફલાની પાછળ 100 કરતાં વધુ બાઇકર્સ હતા, જેઓ સતત આ પોલીસનો પીછો કરી રહ્યા હતા. ગુજરાત પોલીસને આગળ અને પાછળ મહારાષ્ટ્ર પોલીસના વાહનો હતા અને મહારાષ્ટ્રની હદ પૂરી થાય ત્યાં સુધી મહારાષ્ટ્ર પોલીસે ગુજરાત ATSને રક્ષણ પૂરું પાડ્યું હતું. ગુજરાતની હદ શરૂ થતાં તરત જ જે જિલ્લામાંથી ગુજરાત ATSની ટીમ નીકળવાની હોય તેને આગોતરી જાણકારી આપવામાં આવતી હતી, એટલે જે તે જિલ્લાના પોલીસના વાહનો ગુજરાત ATSની આગળ પાયલોટિંગ કરતા હતા. આમ કરતા કરતા સોમવારની સવારે Gujarat ATS પાયલોટિંગ સાથે અમદાવાદ પહોંચે છે. હવે અમદાવાદમાં મુફ્તી સલમાનની પૂછપરછ કરવામાં આવશે અને ત્યાર પછી તેમને જુનાગઢ કોર્ટમાં રજૂ કરવા માટે જુનાગઢ પોલીસને સુપ્રત કરવામાં આવશે. આ સ્થિતિ નાજુક છે એટલે જુનાગઢની અંદર પણ ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ હરકત ન કરે તેની પૂરતી તૈયારી જુનાગઢ પોલીસે રાખી છે. અમે ફરી જુનાગઢ અને ગુજરાતના મુસલમાનોને, મુસ્લિમ યુવાનોને ચેતવીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે કોઈના ભડકાઉ ભાષણમાં આવી જતા નહીં, ઉશ્કેરાઈ જતા નહીં, કારણ કે તમારી જિંદગી પણ એટલી જ કિંમતી છે. સંયમ જાળવજો. તો આ છે Gujarat police અને મહારાષ્ટ્ર પોલીસ કઈ રીતે ઓપરેશન પાર પાડ્યું તેની કથા. તમને આ કથા કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખો. તમારો મત પણ અમને જણાવો, પણ ભાષામાં સંયમ જાળવજો, કારણ કે આપણે ધર્મના નામે લડી મરવું નથી. તો અત્યારે હું અને મારો સાથી જયંત દાફડા તમારી રજા લઈએ છીએ. બહુ જલ્દી નવા વિષય સાથે હું તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.